નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1134મો એપિસોડ અને હું તો બોલીશના સતત 1134મા એપિસોડના બે મુદ્દા છે. બંને મુદ્દા આપ જોઈ શકશો સ્ક્રીન ઉપર. 1134મા એપિસોડના બે મુદ્દા. પહેલો મુદ્દો છે ભર ઉનાળે વિનાશક વરસાદ. જી હા, 6 કલાકમાં વરસાદે ઉનાળામાં કેવો વિનાશ કર્યો એની વાત કરીશું. અને બીજો મુદ્દો છે પ્રવાસ કરો પણ સાવધાની સાથે. જી હા, અનેક દુર્ઘટનાઓ પ્રવાસ સ્થળે થાય છે, તીર્થધામે પણ થાય છે, સમસ્યાઓ પણ સર્જાય છે. એટલે કેવી સાવધાની રાખવી જોઈએ મુદ્દે વાત કરીશું. પરંતુ શરૂઆત કરીએ ભર ઉનાળે વિનાશક વરસાદથી. ખેર, ભર ઉનાળે વિનાશક વરસાદ. અત્યાર સુધી આપણે વાત કરતા હતા કે ઉનાળાની ગરમી અસહ્ય છે. ગઈકાલ પરમ દિવસે આગાહી પણ આવી કે થોડાક સતર્ક રહેજો, વરસાદ કેટલાક વિસ્તારોમાં વરસી શકે છે. ઠીક એ જ પ્રમાણે ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને ખતરનાક વરસાદ મુંબઈમાં પણ વરસ્યો. મુંબઈની અંદર વરસાદની તારાજગી જોવા મળી, ભારે પવન સાથે વરસાદ વરસ્યો. એ જ રીતે ગુજરાતના અનેક પ્રદેશોમાં ધૂળની ડમરીઓ ઉડી, ભારે પવન ફૂંકાયો અને કેટલાક ઠેકાણે કરા સાથે વરસાદ પડ્યો. વરસાદ જે પ્રકારે પડ્યો, જે પ્રકારે નુકસાન થયું છે, આ સંજોગોમાં ખેડૂતની સ્થિતિ જાણવી જરૂરી છે, હવામાન નિષ્ણાતોને સમજવા જરૂરી છે, એમનો મત જાણવો જરૂરી છે. દિલીપભાઈ સખિયા ખેડૂત નેતા છે, ઇન્દ્રસિંહ રાયજાદા ખેડૂત આગેવાન છે, પરેશભાઈ ગોસ્વામી હવામાન વિભાગના નિષ્ણાત છે. દિલીપભાઈ, આપની અને ઇન્દ્રસિંહજી સાથે વાત કરું એ પહેલાં એકચ્યુઅલી થવા શું જઈ રહ્યું છે અને કેમ વરસાદ પડ્યો છે જાણી લઈએ. મેં વાત કરી છે પરેશભાઈ ગોસ્વામી સાથે. પરેશભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. શું કારણ રહ્યું કે મહારાષ્ટ્રના ખાસ કરીને મુંબઈની આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ પડ્યો, પવન પણ ફૂંકાયો? ઠીક એ જ રીતે આપણા ગુજરાતના અનેક વિસ્તારોમાં આંધી ફૂંકાઈ, ધૂળની ડમરીઓ ઉડી, છાપરા ઉડે એટલો પવન ફૂંકાયો, વરસાદ પણ પડ્યો, ક્યાંક કરા પણ પડ્યા. શું કારણ હોઈ શકે અચાનક આ પ્રકારે હવામાનમાં પલટો આવવા પાછળનું?
જી રોનકભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો મહારાષ્ટ્ર ઉપર પેલા એક અસ્થિરતા ઊભી થઈને આ અસ્થિરતાની અંદર 850 એચપીએ લેવલે એક શિયર ઝોન જોવા મળ્યો અને એની અંદર 700 એચપીએ લેવલે અરબ સાગરમાંથી ભેજ મળ્યો. આ તમામ પરિબળોને કારણે આ સિસ્ટમ મજબૂત બની અને મહારાષ્ટ્રના મુંબઈ સહિત અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદો જોવા મળ્યા અને ગઈકાલ અને આજ એમ 2 દિવસથી ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ સિસ્ટમને કારણે જે વરસાદો પડી રહ્યા છે, આ વરસાદો છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે જોવા મળી રહ્યા છે. આ એક પ્રકારે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અને આને કારણે જે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે વરસાદ પડી રહ્યા છે, જેને કારણે ગાજવીજનું પ્રમાણ વધારે છે અને પવનની સ્પીડ છે એ પણ વધારે જોવા મળી રહી છે. ગઈકાલ અને આજ 2 દિવસથી પવન સાથે વરસાદ પડી રહ્યા છે રોનકભાઈ, જેમાં ખાસ કરીને જે આવનારા 3 દિવસ, જેમાં 14, 15 અને 16 મે એમ 3 દિવસ વરસાદ પડવાના છે. આ 3 દિવસ જે વરસાદ પડશે એમાં પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ સમયે પવનની સ્પીડ છે એ 45થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળે તેવું એક અનુમાન છે. જેવી રીતે આ મહારાષ્ટ્ર તરફથી આ અસ્થિરતા આવી છે, જેને કારણે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ગઈકાલે વરસાદ જોવા મળ્યા હતા. આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર વરસાદ જોવા મળ્યા છે. જો કે આવતીકાલે 14 તારીખથી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને મહારાષ્ટ્રની બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં બપોર બાદથી વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે. પણ આવતીકાલે 14, 15 અને 16 એમ 3 દિવસનો જે હવે વરસાદ છે, આવતીકાલથી જે વરસાદ પડશે જે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, એટલે કહી શકાય કે રાજસ્થાન બોર્ડરથી લઈ અને દક્ષિણની અંદર અરબ સાગર સુધી એમ તમામ ઊભા પટ્ટાની અંદર આ વરસાદો છે એ 3 દિવસ સુધી જોવા મળશે. અને 3 દિવસ સુધી જે વરસાદો જોવા મળશે એ ભારે પવન અને ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે વરસાદ જોવા મળશે. અને અનેક જગ્યાએ આ વરસાદ છે એ 1 ઇંચ કરતાં પણ વધારે, એટલે કે 1.25થી લઈને 1.5 ઇંચ સુધીના પણ વરસાદ જોવા મળે તેવું હાલ એક અમારું અનુમાન છે.
પરેશભાઈ, આ પ્રકારે હવામાન બદલાવાનો આ શું પહેલો અને અંતિમ રાઉન્ડ છે કે હજુ પણ આશંકા છે આવનારા દિવસોમાં ફરી કોઈ વાર રેગ્યુલર ચોમાસું બેસે એ પહેલાં આ જ પ્રકારે હવામાનમાં પલટો આવે અને આપણે સાવધ રહેવું પડે?
ના રોનકભાઈ, આમ કહી શકાય તો આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અને એમાં પણ આ 12 તારીખથી લઈને 16 મે સુધીનું જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ છે, આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પહેલો અથવા તો છેલ્લો રાઉન્ડ ન ગણી શકાય. પહેલો ચોક્કસથી ગણી શકાય પણ છેલ્લો નહીં ગણી શકાય. એનું કારણ છે કે ચોમાસું હજુ વાર છે, ઘણું બધું દૂર છે. ગુજરાતની અંદર ચોમાસું બેસવાની નોર્મલ તારીખ છે એ 15 જૂન છે. બની શકે કે આ વર્ષે અરબી સમુદ્ર અને જે ઇન્ડિયન ઓશન છે એ ફેવરેબલ છે, એટલે કદાચ 2થી 4 દિવસ ચોમાસું છે એ ગુજરાતની અંદર વહેલું આવી શકે. પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે આ છેલ્લી નથી. 12થી લઈને અને 16 મે સુધીમાં જે પ્રી મોન્સૂન અત્યારે ચાલી રહ્યું છે, આ પ્રી મોન્સૂન એક્ટિવિટી પૂરી થાય પછી એક હીટવેવનો મોટો રાઉન્ડ આવશે. કહી શકાય કે 17 તારીખથી લઈ અને 21-22 મે સુધીનો જે સમય હશે એની અંદર તાપમાન ખૂબ ઊંચું જશે. લગભગ તાપમાન છે એ 44-45 ડિગ્રી સુધી જાય તેવી પણ શક્યતાઓ છે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી પછી તાપમાનનો પારો ફરીથી ઊંચો જશે અને એ પછી 24 મેથી લઈ અને 30 મે સુધીનું જે સેશન હશે, એ જે 6 દિવસ હશે, એમાં પણ ફરીથી પાછું પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા જઈએ તો નોર્મલ મે મહિનાના આ સમયગાળા દરમિયાન જોવા મળતી હોય છે અને એ જ મુજબની અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે. પણ આ વર્ષે જે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે તે પેટર્નની અંદર થોડોક બદલાવ છે, કેમ કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અરબી સમુદ્રથી ઉત્તર તરફ આગળ વધતી હોય છે, એની જગ્યાએ આ વખતે મહારાષ્ટ્ર ઉપર અસ્થિરતા ઊભી થઈ અને એ ગુજરાત તરફ આવી છે અને એમાં અરબી સમુદ્રમાંથી માત્ર ભેજ મળી રહ્યો છે, જેને કારણે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ થોડીક તીવ્ર થઈ રહી છે. મોટાભાગે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર સામાન્ય છૂટાછવાયા હળવા ઝાપટા હોય, પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એમાં પવન સાથે ભારે વરસાદો પડી રહ્યા છે અને હજુ આગળના દિવસમાં પડવાના છે. 24થી 30 મેમાં જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય એમાં પણ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ.
પરેશભાઈ, સ્વાભાવિક રીતે જ કમોસમી વરસાદ હોય કે આ પ્રકારે આંધીને વાવાઝોડું આવે, પવન ફૂંકાય તો સૌથી વધુ નુકસાન ખેડૂતોને થતું હોય છે. કેરીની સિઝન છે, આંબાવાડીમાં કેરી છે, આ સહિત અનેક પાક હશે જેને લઈ ખેડૂતોની ચિંતા હશે. આ સંજોગોમાં જે સ્થિતિ બની રહી છે અથવા બનવાની છે તેને ધ્યાનમાં રાખી ખેડૂતોએ શું શું ધ્યાન વધુ આપવું જોઈએ આવનારા દિવસોમાં?
આમ જોવા જઈએ તો રોનકભાઈ, ચોમાસું પાક હોય, શિયાળુ પાક હોય કે ઉનાળુ પાક હોય, ખેડૂતોને દર વખતે કોઈને કોઈ કુદરતી આફતને કારણે મોટું નુકસાન આવતું હોય છે. જેવી રીતે જોવા જઈએ તો છેલ્લા અનેક વર્ષોની અંદર ખેડૂતોએ દરેક પાકની અંદર નુકસાની ભોગવી છે. અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે જ્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, જેમાં ખાસ કરીને 12થી લઈને 16 મે અને 24થી લઈને 30 મે દરમિયાન જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે, જેની અંદર અત્યારે શાકભાજી જેવા પાકોની અંદર એક મોટું નુકસાન છે એ થયું છે અને જે આગળના દિવસોમાં પણ થાય તેવી શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને ફ્લાવરિંગ ખરી પડે તેવી શક્યતાઓ છે. એ પછી જે ઉનાળુ મગફળીનો પાક છે, એ મગફળીનો પાક છે હાર્વેસ્ટિંગ ટાઈમે છે અને એમાં પણ મગફળી પલળી જશે અથવા તો ઊભી હશે તો જમીનમાં એનું જર્મિનેશન થઈ જશે અને મગફળીના પાકમાં પણ દાણા અને ચારો બંનેની અંદર નુકસાની થશે. એ સાથે જે ઉનાળુ પાકની અંદર અડદ, મગ, તલ અને સોયાબીન જેવા પાક હતા એનું ફ્લાવરિંગ છે એ પણ ખરી પડે અને એ ઉનાળુ પાક છે એમાં પણ નુકસાની થશે. એ સાથે જોવા જઈએ તો બીજો છે લાંબા ગાળાનો પાક બાગાયતી પાક. બાગાયતી પાકની અંદર દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા સહિતના ઘણા બધા ભાગોની અંદર બાગાયતી પાક થાય છે, જેની અંદર ખાસ કરીને આંબાના જે પાક છે, કેરીની અંદર આ વખતે ફ્લાવરિંગ ઓછું છે. અલનીનોને કારણે શિયાળામાં ઠંડી ઓછી પડી હતી, જેને કારણે આ વર્ષે ફ્લાવરિંગ ઓછું આવ્યું છે અને એમાં પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે ને એ પણ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, જેને કારણે આંબાના બગીચાઓમાં પણ બહુ મોટું નુકસાન જાય અને આંબાના પાકમાં કેરીનો પાક છે એ ખરી પડે અને એ ટાઈપનું નુકસાન થાય તેવી શક્યતાઓ છે. એટલે રોનકભાઈ, જોવા જઈએ તો ઉનાળુ પાક અને બાગાયતી પાક બંને પાકોની અંદર આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ખેડૂતોને મોટું નુકસાન જાય તેવું હાલ એક અમારું અનુમાન છે.
બિલકુલ, અને એટલે જ ખેડૂતો સાથે વાત કરવી જરૂરી છે. ખેડૂતોએ સતર્ક રહેવું જરૂરી છે. દિલીપભાઈ પણ જોડાયા છે, ઇન્દ્રસિંહજી પણ જોડાયા. દિલીપભાઈ, જે વરસાદ પડ્યો છે, સૌરાષ્ટ્રમાં શું સ્થિતિ છે અને ખાસ કરીને જો આ સ્વાર્થી લોકો છે, અમે શહેરના, અમને કેરીની ચિંતા હોય, આંબાવાડીઓની શું સ્થિતિ છે અને બાકીની જગ્યાએ ખેતીની શું સ્થિતિ છે?
ખૂબ સરસ તમારી વાત થઈ, પરંતુ ખેડૂતો માટે એક આફત. છેલ્લા 4-5 વર્ષથી આ રોનકભાઈ જોઈએ છે ને તો ગ્લોબલ વોર્મિંગમાં કાંઈક ને કાંઈક મોટો ફેરફાર થઈ ગયો છે. 4-5 વર્ષથી જોઈએ તો ક્યારેક અતિવૃષ્ટિ, ક્યારેક વાવાઝોડું, ક્યારેક માવઠું. આમ જોઈએ તો કે શિયાળાની અંદર પણ વરસાદની ઝલક જોવા મળી છે આ વર્ષે તો. આના હિસાબે જોઈએ તો આમ જ્યારે પણ આવું થાય ને ત્યારે આપના દેશની અંદર મોટામાં મોટી કોઈ નુકસાનીનો ભોગ બનતું હોય ને તો એ જગતનો તાજ છે, એને કે ખેડૂત છે. હાલની પોઝિશને જોઈ તો સૌરાષ્ટ્રમાં વરસાદ, અત્યારના વરસાદની વરસાદ સાથે પવનનું પણ ઘણું બધું ગંભીર રીતે એની સાથે એ વાતાવરણ ભળેલું હોય છે. પવન સાથે વરસાદ પડે અત્યારની સિઝનમાં મહત્વના ઉનાળુના જે જ્યાં પણ પાણી છે ત્યાં પાક છે, ક્યાંક તલ ઊભા છે, ક્યાંક બાજરી છે. અને મોટામાં મોટી જો સૌરાષ્ટ્રમાં નુકસાની હોય ને તો અત્યારના ઉનાળુ પાકમાં જે ડુંગળી ઘણા ખેડૂતોના ખેતરમાં પડી છે. ડુંગળી એક એવો સેન્સિટિવ પાક છે કે એને એક વખત પાણી લાગી જાય ને તો એ પાકમાં નુકસાની બહુ વધારે થતી હોય છે. તો આવી આ કુદરતી આફત આવી છે, આના હિસાબે જગતના તાતને બહુ મોટી નુકસાનીનો સામનો કરવો પડે છે. અને એની સાથે સાથે પશુપાલન, અત્યારની હાલતમાં ઘણા બધા પશુઓનો ખોરાક બહાર હોય છે. હકીકત એવરેજ એપ્રિલ મહિનામાં એન્ડમાં અને જૂન મહિનાના પહેલા વીકમાં લોકો એની તૈયારી કરતા હોય કે એને ક્યાંક ઢાંકવો, ક્યાંક અંદર રૂમમાં ભરવો. પરંતુ આ કમોસમી વરસાદના હિસાબે પશુપાલકોને પણ બહુ લાંબી નુકસાની થઈ છે. શાક બકાલાના ભાવો વધશે, કારણ કે ફ્લાવરિંગનો સમય હોય, ફ્લાવરિંગની નુકસાની થાય અને અતિવૃષ્ટિ અને ઓચિંતાનો આવો વરસાદ સાથે માવઠાનો વરસાદ પડે છે ત્યારે સ્વાભાવિક છે કે દરેક પાકને નુકસાન થાય.
જી
એવી જ વાત અગત્યની વાત રહી સૌરાષ્ટ્રની જે કહેવાય ને કે રાજા અમારી કેસર કેરી, કે જે આખા વિશ્વમાં એનું નામ છે. ઓલ ઓવર આ વખતે સૌરાષ્ટ્રના ખેડૂતોને આંબાના પાકમાં માત્ર 20 થી 30% ફાલ હતો. આ વખતે ગ્લોબલ વોર્મિંગમાં ઠંડી ન પડવાના હિસાબે એક તો ખેડૂતોને ફાલ પણ નહોતો આવ્યો આંબામાં, એ પણ એક મોટી નુકસાની હતી. અને જે પણ થોડો ઘણો આવ્યો હતો અને એવા ટાણે જ જ્યારે લણી લડવાનો માત્ર 30% ફાલ નહોતો અને એવા સમયે જો આવું માવઠું પડે તો સ્વાભાવિક છે કે આ જગતના તાતને કોણ સાનો રાખશે? આ કેવડી મુશ્કેલીનો સામનો કહેવાય છે ને કે ખેડૂત ખેતી મૂકીને દૂર જાય છે, એમાંના ઘણા બધા કારણોનું એક કારણ આ પણ છે.
જી સખિયાભાઈ, જી બિલકુલ સખિયાભાઈ, જી સખિયાભાઈ, આપ જોડાયેલા રહેજો.
હા સર.
એક પછી એક અહેવાલ જોઈશું, સૌરાષ્ટ્રના અહેવાલ જોઈશું, દ્રશ્યો સાથે જોઈશું. ભાવનગર જિલ્લાની અંદર કરા સાથે વરસાદ પડ્યો છે. મારી ટીમને કહીશ એ દ્રશ્યો પ્લે કરીશું. ભાવનગર જિલ્લામાં કરા સાથે વરસાદ પડ્યો. શિહોર તાલુકાના બોરડી, શિહોર, મારી ટીમને કહીશ કે ભાવનગર જિલ્લાના દ્રશ્યો આપણે પ્લે કરીશું. એ શક્ય નહીં હોય તો મને સૂચના આપવામાં આવે કે આ નથી.
ભાવનગર જિલ્લાના દ્રશ્યો જોઈ શકો છો. સિહોર તાલુકાના બોરડી, ટાણા, જંબાળા, કાજાવદર, ખારી સહિતના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો. જ્યાં લગ્ન હશે ત્યાં મંડપની આપ હાલત જોઈ શકો છો. એટલું જ નહીં, સણોસરા, ઈશ્વરિયા, અંબાલા સહિતના વિસ્તારોમાં જબરજસ્ત કરા અને ઉમરાળા તાલુકાના ધોળા સહિતના ઇંગોળા સહિતના ગામોની અંદર ભારે પવન સાથે વરસાદ પડ્યો. અહીંયા ઇંગોળા ગામમાં તો ધાર્મિક કાર્યક્રમનું આયોજન હતું અને ત્યાં આખો મંડપ ઉડી ગયો. એ જ રીતે બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં પણ શહેર સહિત અનેક વિસ્તારોમાં જબરજસ્ત પવન ફૂંકાયો. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. ક્યાંક પાર્કિંગનો શેડ ઉડ્યો છે તો ક્યાંક ઢીચણસમાં પાણી પણ ભરાયા. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. ઠેક ઠેકાણે હોર્ડિંગ તૂટીને નીચે પડ્યા છે. આપ કરા પડતા પણ જોઈ શકો છો. બોટાદ શહેરના ભાવનગર રોડ પરના અંડરબ્રિજ પાસે પાણી ભરાયા. વાહન ચાલકોને ભારે નુકસાની થઈ. શહેરની આસપાસના ગામડા નાગલપર, સેથડી, હળદર સહિતના ગામોમાં આ જ પ્રકારની સ્થિતિ હતી. બરવાળા શહેરના તાલુકાના શહેર અને તાલુકાના અનેક ગામડામાં આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી. રાણપુર શહેરના બરવાળા રોડ પર પણ ભારે પવનને લઈ વીજ પોલ ધારાશાયી, આખો વીજ પોલ ધારાશાયી થાય છે, આપ સમજી શકો છો. હળવદ તાલુકામાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી. રાજકોટની વાત કરીએ તો રાજકોટના જસદણ, આટકોટ, વીરનગર, જંગવડ સહિતના ગામોમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો. લાલાવદર ગામે ભારે પવન સાથે વરસાદ પડતા વૃક્ષ ધારાશાયી થયું. ગોંડલમાં પણ ધૂળની ડમરીઓ ઉડી. દેરડી કુંભાળી, પાટખીલોરી, રાણસખી ગામમાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી. આપ દ્રશ્યો જોઈ શકો છો. રોડ ઉપર આખા ને આખા વૃક્ષો ધારાશાયી થઈને નીચે પડે છે. આપણે જે દ્રશ્યો જોતા હતા જ્યારે વાવાઝોડું આવ્યું હતું, ઠીક એ જ પ્રકારના દ્રશ્યો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યા. ભર ઉનાળે આટલું પાણી જ્યારે દેખાતું હોય રોડ ઉપર અથવા તો ખેતરોના વિસ્તારમાં, ત્યારે એમ થાય કે કદાચ ક્યાંક કેનાલ તૂટી હશે, પણ એવું નથી. અને આ દ્રશ્યો જુઓ, કરા કઈ રીતે પડ્યા છે. અમરેલીની અંદર પણ, અમરેલીમાં ઠીક એ જ પ્રકારે વરસાદ પડ્યો છે. બગાસરામાં પણ એ જ પ્રકારે વરસાદ પડ્યો. કાગદડી, સાપર, સુડવડ, લુંધિયા, હામા ગામે પણ આ જ પ્રકારનો કમોસમી વરસાદ જોવા મળ્યો. વિઠ્ઠલપુર, પીઠવાજલ રસ્તા પર તો રીતસર નદી વહેતી હોય ને આપ આ જોવા દ્રશ્યો. પહેલી નજરે એમ લાગે કે ચોમાસાના દ્રશ્યો છે, પણ આ દ્રશ્યો ઉનાળાના છે. મે મહિનાની આ સ્થિતિ આપ જોઈ શકો છો. ગ્રામીણ વિસ્તારની હાલત શું થઈ હશે અને જે ખેડૂતોએ ખાસ કરીને કેરી એટલે આંબાવાડી હશે એમની ચિંતા કેવી હશે. સૌરાષ્ટ્રની જેમ જ ઉત્તર ગુજરાતની હવે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા જિલ્લાની અંદર પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી. હિંમતનગરમાં ભારે પવન શરૂઆતમાં ફૂંકાયો, ધૂળની ડમરીઓ ઉડી અને ત્યારબાદ ધોધમાર વરસાદ વરસ્યો છે. હિંમતનગરમાં તો સવારથી જ આ પ્રકારની સ્થિતિ હતી. કાળા ડિબાંગ વાદળા હતા, પરંતુ બપોર થતાં જ પવન ફૂંકાવાની શરૂઆત થઈ, ધૂળની ડમરીઓ ઉડી. આપ જોઈ શકો છો આ દ્રશ્યો. અને અંધારપટ સર્જાયો હોય તેવી ધીમે ધીમે સ્થિતિ સર્જાવા લાગી. પવનની ગતિ આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર. આ દ્રશ્યો ઈડરના છે, વડાલીના પણ છે, ખેડબ્રહ્માના પણ છે. પોશીના વિસ્તારમાં પણ હાલત થઈ.
વિજયનગર સહિતના તમામ તાલુકાઓમાં હાલત થઈ. ક્યાંક વરસાદ વરસ્યો છે, જેના કારણે ગરમી એટલે કે તાપમાનનો પારો ચોક્કસથી નીચે ગયો છે, પણ મારા ખેડૂતનું હિત અહીંયા જોખમાયું છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં પણ, સાબરકાંઠા બાદ બનાસકાંઠાની વાત કરીએ તો દાંતા તાલુકામાં પણ આ જ પ્રકારની સ્થિતિ, જબરજસ્ત ધૂળની ડમરી ઉડી છે. આપ જોઈ શકો છો દ્વિચક્રીય વાહનો જે ચલાવતા છે એમની શું હાલત હશે આપ સમજી શકો છો. અંબાજીના વાતાવરણમાં પણ પલટો આવ્યો, ક્યાંક કરા પણ પડ્યા છે. એ જ રીતે યાત્રાધામ શામળાજીમાં પણ આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે પવન ફૂંકાયો, ક્યાંક વૃક્ષો ધરાશાયી થયા છે, ક્યાંક હોર્ડિંગ નીચે પડ્યા છે, વેપારીઓ હેરાન થયા. ભિલોડા તાલુકાની વાત કરી લઈએ તો ભિલોડા તાલુકામાં પણ આ જ પ્રકારે ધોધમાર વરસાદ વરસ્યો. રંગપુર, શામળપુર, મલાસા, ભેટાડી સહિતના અનેક ગામોની અંદર આ પ્રકારની સ્થિતિ સર્જાઈ. ભિલોડા તાલુકાના ખરોચકંપા ગામમાં કરા પડ્યા છે અને ખાસ કરીને મગનો જે ઉનાળુ પાક છે તેને જબરજસ્ત નુકસાન થયું છે ભિલોડા તાલુકામાં. અરવલ્લીની વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાની અંદર પણ ભારે પવનના કારણે અનેક ઠેકાણે હોર્ડિંગ ઉડ્યા છે. પાટણ જિલ્લાના શંખેશ્વર અને સમી તાલુકામાં પણ આ જ પ્રકારે કરા પડ્યા છે. એટલે કે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા બાદ પાટણની વાત કરીએ તો પાટણની અંદર પણ આ જ સ્થિતિ છે. સમી તાલુકાની અંદર કરા સાથે વરસાદ વરસ્યો છે. શંખેશ્વર તાલુકાની નાની ચંદુર અને મોટી ચંદુરમાં પણ ભારે પવન આજે ફૂંકાયો, વરસાદ વરસ્યો, ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સિદ્ધપુર તાલુકાની વાત કરીએ તો સિદ્ધપુર શહેર સહિત તાલુકાના ખડી, નેન્દ્રા સહિતના વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો છે. મહેસાણા જિલ્લામાં પણ આજે માવઠું પડ્યું હોય તેવા સ્થિતિ સર્જાઈ. વિજાપુર, વિસનગર અને મોઢેરામાં પણ ભારે પવન ફૂંકાયો. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. હવે સુરત અને દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો સુરત જિલ્લાના વાતાવરણમાં બપોર બાદ ચોક્કસથી પલટો આવ્યો છે. માંગરોળ, માંડવી સહિતના વિસ્તારોની અંદર આપ સ્થિતિ જુઓ તો ખરા, આ વાવાઝોડાના દિવસોની અંદર જે પ્રકારે પોલ ધારાશાયી થયેલા, વૃક્ષો ધારાશાયી થયેલા દ્રશ્યો જોતા હતા. અને આ એ વિસ્તાર છે જ્યાં વલસાડથી લઈ સુરતની આજુબાજુમાં હાપુસ કેરીની અને કેસર કેરીની ખેતી થાય છે. ત્યાં વાડીઓમાં શું સ્થિતિ થઈ હશે? જોકે સારી વાત એ છે કે વલસાડમાં હજી એની એટલી જ આજી અસર નથી, પરંતુ આપ સુરતના દ્રશ્યો જોઈ શકો છો. સુરત જેવી જ તાપી જિલ્લાની પણ સ્થિતિ હતી. તાપીમાં પણ આ જ પ્રકારે સ્થિતિ જોવા મળી છે. વ્યારાના ઝાંખરી ગામે ભારે પવન ફૂંકાયો, વીજપોલ ધરાશાયી થયો છે અને ડોલરા ગામની સીમા પણ વૃક્ષ ધરાશાયી થયા છે. અને એ જ રીતે વલસાડની અંદર પણ વરસાદી માહોલ છે. કપરાડા તાલુકાના ગિરનારા ગામમાં પણ ભારે પવન ફૂંકાયો છે. આશ્રમ શાળાના પતરા અને શેડ ઉડ્યો છે. એટલે મને પહેલાં એમ હતું કે વરસાદ કદાચ વલસાડમાં નહીં હોય અને આટલો પવન નહીં હોય, પણ જો વલસાડ જિલ્લામાં આ સ્થિતિ હશે તો હાપુસ કેરીની સ્થિતિ શું હશે એ પણ આપણે જાણી શકીએ છીએ અને એ દ્રશ્યો પણ આવશે. મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં પણ ઠીક આ જ રીતે ભારે પવન ફૂંકાયો છે. વડોદરાના પણ સાંજના દ્રશ્યો આવ્યા હતા. વડોદરામાં પણ આ જ પ્રકાર જુઓ તો ખરા, વાવાઝોડું આવ્યું હોય, આંધી ફૂંકાઈ છે. Karelibaug, Ajwa road, Harni road, Waghodia road સહિતના વિસ્તારમાં આ સ્થિતિ છે. ગ્રામીણ વિસ્તાર સાવલી તાલુકામાં પણ આ જ પ્રકારે ધૂળની ડમરીઓ, ભારે પવન અને મોડી સાંજે વરસાદ. મહીસાગર જિલ્લાના લુણાવાડા, સંતરામપુરા, કડાણા, બાલાસિનોરમાં પણ આ જ પ્રકારે વરસાદ વરસ્યો છે અને સાથે જ ગાજવીજ અને ભારે પવન ફૂંકાયો છે. આપ કરા કઈ રીતે પડી રહ્યા છે, આકાશમાંથી કરા કઈ રીતે વરસી રહ્યા છે એ જોઈ રહ્યા છીએ. હવે ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં પણ ભારે પવન ફૂંકાયો છે. આપ ગાંધીનગરના દ્રશ્યો જોઈ શકશો. ભારે પવનની સાથે વરસાદ વરસ્યો છે. ગાંધીનગર શહેર અને જિલ્લાની આજુબાજુના આપ આ દ્રશ્યો જુઓ છો. આ એક ટાવર આખું ધારાશાયી થયું છે. કેટલો પવન હશે આપ સમજી શકો છો. અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદ શહેરની અંદર પણ 4 વાગ્યા બાદ અચાનક અચાનક સ્થિતિ બદલાઈ, ભારે વંટોળ જોવા મળ્યું, ધૂળની ડમરીઓ જોવા મળી. Science city, satellite, Jodhpur, Gota, Chandlodia, Naroda, Vejalpur તમામ ઠેકાણે આ પ્રકારની સ્થિતિ અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડ્યો હતો. છેલ્લે જતાં જતાં ઇન્દ્રસિંહજી રાયજાદા સાથે વાત કરી લઈએ. ખેડૂત છે, ખેડૂતનું દર્દ સમજવું જરૂરી છે. આપની સાથે કોમ્યુનિકેશન નહોતું થઈ શકતું રાયજાદાજી, પણ હવે જાણવું છે સ્થિતિ જે સર્જાઈ એનાથી નુકસાન કેટલું થયું છે.
હાજી સાહેબ. હા, નમસ્કાર રોનકભાઈ. હાજી સાહેબ, રોનકભાઈ અને અસ્મિતા અને રોનકભાઈ એ અમે એમ કાયમ કહીએ છીએ કે ખેડૂતના બેલી. અને આજે મારા બોટાદ જિલ્લાની અંદર એટલું વાવાઝોડું આવ્યું અને એટલો વરસાદ આવ્યો અને કરા પડ્યા, એટલે મારે બોટાદ જિલ્લાની અંદર તો ભયંકર નુકસાન છે. ત્યારે અત્યારે જો કહીએ તો શાકભાજી, રીંગણી છે, મરચી છે, ટમેટી છે, એમાં ભયંકર નુકસાન. પછી જે અત્યારે મગ અને તલ એ મુખ્ય વસ્તુ છે અને શાકભાજી, આની માથે જે ઠંડુ પાણી પડ્યું ને રોનકભાઈ, એટલે એ મારો બધો પાક નિષ્ફળ ગયો. અને વાવે જે વાવીને વાઢીને જે કમ્પ્લીટ કર્યું અને એની ઉપર જે વરસાદ પડ્યો ને એ તો ખાતર થઈ જાય. અને બાગાયતીમાં તમે જુઓ ને તો પોપૈયા અને કેરી અને મારે લીંબુડી પણ ભાંગી ગઈ છે. અને વાવાઝોડું એવા પડ્યા છે ને દિલીપભાઈ કે પેલા વાવાઝોડું વાય વરસાદ એટલે જમીન પોચી પડી, પોચી પડી એટલે ઝાડવા ભાંગ્યા. અને વરસાદ આ કયા ટાઈમે થવાનો, આ વરસાદ ચોમાસું ન કહેવાય, માત્ર ને માત્ર આજે એક મહિનાની વાર છે ચોમાસાની, આ માવઠું કહેવાય. એટલે માવઠું જ્યારે પડે દિલીપભાઈ, અમે ખેતી કમ્પ્લીટ કરીને મૂકી હોય ને આ પડ્યો એટલે અમારે ફરી જ પાછી ખેતી કરવી પડે. તો અમારે આ કોની પાસે માગવું, આ પ્રશ્ન એ ઊભો થાય. એટલે વારંવાર અમે આવું આપણે ગોઠવી ડીવક અને સરકાર પાસે માંગણી કરી, પણ સરકાર સર્વે કરવાની વાત કરે પણ પછી કાંઈ કરતી નથી. અને રોનકભાઈ, આપને મારે એ કહેવું છે કે હવે જો સચોટને સરકારને જો અમારું જ્યાં જાય ને અવાજ અમારો પહોંચે ગાંધીનગર ને દિલ્હી, આ તો સરકાર આજે બેરે મૂંગીની સરકાર બેઠી છે, સાંભળતી નથી સર્વે, અને અધિકારી કોઈ બહાર નીકળતા નથી. અને રોનકભાઈ, મારે તો અત્યારે ખેડૂત અને અમે જે વાવવા આપીને જમીન, હું પણ ખેડૂત જ છું, અને એમાં જે ખેડૂતોને ભાગ દેવાનો હોય ને એ બિચારા રોવે અત્યારે, એ ખાતર થઈ ગયું, એને અમારે શું દેવું, નુકસાન થઈ ગયું.
તો આ સરકાર વહેલા તકે સાંભળે અને અવાજ પહોંચે અને કંઈક હુકમ કરો તો સમગ્ર નાનો બોટાદ જિલ્લાની અંદર નુકસાન એટલું બીજે નહીં હોય અને પોપૈયા ભાગી ગયા છે. બાકી તમે જુઓ ને આંબા કેરીની અંદર અને લીંબુડી છે, પણ જામફળી ને સીતાફળી છે ને રોનકભાઈ, એની અંદર અત્યારે આ વરસાદનું પાણી પડે ને એટલે એમાં ફૂટ થઈ જાય. એ ચોમાસામાં સફળ પેલું આવે, જમરૂક આવે એટલે એને કહેવાય કાદવિયો ફાલ. એ કાદવિયો ફાલ કાંઈ કામમાં ન આવે. આ એડવાન્સ એક મહિનો વહેલું ચોમાસું, આ ચોમાસું ન કહેવાય, માવઠું કહેવાય. એક મહિનો એડવાન્સ થયું એટલે અમે ખેડૂત અત્યારે એટલા ટેન્શનમાં આવી ગયા છે ને કે તમે કલ્પના ન કરો. અને પશુઓનો ઘાસ કે જુવાર અને બાજરી એ પણ આડું પડી ગયું છે ને પશુઓને ઘાસ જે અમારી વાડીમાં જે પડી હોય, ઘાસ પડ્યું હોય ને એની અંદર અત્યારે અમારે પશુઓને નાખવું હોય ને તો એ બધું હળી જાય ઘાસ. એટલે સરકારને કંઈ વહેલા તકે તમે જાહેર કરો, કોઈ ઘાસ આપો, કોઈ ગરીબ માણસોને જે કાંઈ વ્યવસ્થા થતી હોય. અને ખેડૂતોને બચાવવા માટે બીજો કોઈ રસ્તો નથી. તમે તાત્કાલિક સર્વે કરાવો અને અમને ન્યાય આપો. અને રોનકભાઈ તમે આગળ હો એટલે અમને ન્યાય મળે એવી અમે ખાતરી આપી છે.
ખેર, આ સ્થિતિ છે મારા ગુજરાતના ખેડૂતોની. આશા રાખીએ સરકાર કંઈક વિચારે, ખાસ કરીને બાગાયતી પાકને લઈ. ફરીથી કહીશ, અતિશય નુકસાન થયું છે. 4 કલાક નુકસાનીના છે. આપણે શહેરીજનોને ઘેર જતા સમસ્યા પડી હશે, પરંતુ મારા ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે. એપીએમસીમાં આશા રાખીએ કે પહેલેથી સૂચના હતી એ પ્રકારે જે પણ ખેતીનો પાક હતો તૈયાર એને સહી સલામત રાખવામાં આવ્યો છે, નહીંતર એ પણ ભારે નુકસાનીના દ્રશ્યો કાલે જોવા મળશે, એનું દર્દ પણ થશે.